રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ અંગે વિવાદિત નિવેદન બાદ તેમની ટિકિટ રદ કરવાની માંગ સાથે રાજકોટના ક્ષત્રિય સમાજની મહિલા આગેવાન 14 દિવસથી અન્ય ત્યાગ ઉપર હતા, ત્યારે આજ સાંજે તેમની તબિયત લથડતા તેમને રાજકોટ એમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી હતી. જો કે સમાજના આગેવાનો તેમજ રૂબરૂ સમજાવટ બાદ મહંત માયાનંદાજી માતાજી ગુરુ શિવાનંદજી બાપુના હસ્તે પારણા કર્યા હતા. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ ભાજપ દ્વારા રદ કરવામાં આવે. પરંતુ આ દરમિયાન આજે રૂપાલાએ વાજતે ગાજતે રેલી કાઢી સભા સંબોધી કલેક્ટર કચેરીએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજના અંગેના વિવાદિત નિવેદન બાદ રાજ્યભરનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન પદ્મિની બાવાળા દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી હતી, જેને લઈને તેઓ ગત 2 એપ્રિલથી આશાપુરા માતાજીના દર્શન કરી અન્ન ત્યાગ ઉપર બેસી ગયા હતા. જે બાદ પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ રદ કરવા માટે અમદાવાદમાં સંકલન સમિતિની રચના કરવામાં આવી હતી. જે બાદ એક પછી એક જિલ્લાઓમાં બાયકોટ રૂપાલાના નારા સાથે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન પણ મળી રહ્યું છે. છેલ્લે 14 એપ્રિલના રતનપરામાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળ્યું હતું, જેમાં રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો એપ્રિલ 19 બાદ લડત માટેનું પાર્ટ 2 શરૂ થશે તેવું એલાન કરવામાં આવ્યું હતું. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.